ahmedabadમાં રહેવું સામાન્ય પ્રજા માટે દિવસે ને દિવસે કપરું થઈ રહ્યું છે, કારણ કે અસામાજિક તત્વોને કદાચ પોલીસનો ડર જ નથી રહ્યો. શહેરમાં છાશવારે લુખ્ખા તત્વોની દાદાગીરીની ઘટનાઓ સામે આવે છે, ત્યારે શહેરના વસ્ત્રાલમાં પાણીપુરીની લારી મૂકવાની બાબતમાં બે જૂથ વચ્ચેની બબાલનો ભોગ નિર્દોષ લોકોને બનવાનો વારો આવ્યો. ત્યારે એક જ સવાલ થાય કે ahmedabad રહેવા લાયક શું નથી રહ્યું? ahmedabadમાં લુખ્ખા તત્વોએ વટાવી હદ, હથિયાર સાથે ટોળાએ રસ્તા પર મચાવી ધમાલ. ફિલ્મી ઢબે બંને જૂથના લોકો એકબીજા પર તૂટી પડ્યા. બે જૂથની બબાલમાં રાહદારીઓને પણ માર્યો માર. ahmedabadમાં હોળીની રાત્રે પોલીસની આબરૂની હોળી કરી નાખી. શહેરના વસ્ત્રાલ શાશ્વત બે સોસાયટી નજીક લુખ્ખા તત્વોએ આતંક મચાવ્યો. 15થી 20 લોકોના ટોળાએ સમગ્ર વિસ્તારને બાનમાં લઈ લીધો. તલવાર, પાઇપ અને ધોકા સહિતના હથિયાર સાથે રસ્તા પર ઉતરી આવેલા ટોળાએ એકબીજા સાથે માર મારી રસ્તા પર નીકળતા લોકોને પણ માર માર્યો. ટોળાએ એટલો હુડદંગ મચાવ્યો કે રસ્તા પરની દુકાનો અને વાહનોને પણ ન છોડ્યા. થોડા સમય માટે તો સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ ઊભો થઈ ગયો. આવી સ્થિતિમાં લોકો પોલીસની કામગીરી પર પણ સવાલો ઉઠાવી રહ્યા છે. બેફામ લુખ્ખા તત્વોને કેમ નથી કાયદાનો ડર? છાશવારે ઘટનાઓ બને છે છતાં પોલીસ તંત્ર કેમ ઊંઘતું રહ્યું? કાયદો અને વ્યવસ્થાની કથળતી સ્થિતિ પર ક્યારે કાબુ આવશે? રિકન્સ્ટ્રક્શનની પોલીસની નીતિ ખરેખર કેટલી અસરકારક? રાજ્યની પ્રજા ક્યારે કરશે સુરક્ષિત હોવાનો અનુભવ? અસામાજિક તત્વોના આતંકના વિડીયો વાયરલ થતા પોલીસે કાર્યવાહી કરી છે. લોકોમાં ભય ઉભો કરનારા સગીર સહિત 14 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. તો ફરાર 4 આરોપીઓની પોલીસે શોધખોળ શરૂ કરી છે. મહત્વનું છે કે પંકજ ભાવસાર અને સંગ્રામ સિકરવાર નામના શખ્સોની માથાકૂટ હતી. પાણીપુરીની લારી રાખવા બાબતે બંને વચ્ચે લાંબા સમયથી બબાલ ચાલતી હતી. પાણીપુરીની લારી રાખવાને લઈને બે ગ્રુપ સક્રિય હતા, જેમાં પંકજ ભાવસારની ગેંગ સંગ્રામ સિકરવારને મારવા શોધી રહી હતી. સંગ્રામ સિકરવાર ન મળતા પંકજ ભાવસારના લોકોએ જાહેરમાં તોડફોડ કરવાની શરૂ કરી હતી.
રામોલ પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર આરટીઓ રોડ ઉપર મહાદેવ ઇમ્પિરિયલનો જે રોડ છે એ જગ્યા ઉપર લગભગ 15થી 20 જણા જેવા આ અસામાજિક તત્વો પોતાના ટુ વ્હીલરમાં લઈને આવેલા અને ત્યાં એમને આ ઘટનાને અંજામ આપેલો. મૂળ વસ્તુ હકીકતમાં એવું હતું કે એ જે બંને પંકજ ભાવસાર અને સંગ્રામ બંને વચ્ચે એક જૂની અદાવતના ભાગરૂપે અને જ્યાં ઇમ્પિરિયલ છે ત્યાં એક પાનના ગલ્લાની અંદર એક પાણીપુરીની લારી છે, એ લારી આગળ આ સંગ્રામની બેઠક હતી અને સંગ્રામની બેઠક આગળ બીજી પાણીપુરીની લારી જે હતા એ પંકજ ભાવસારને મૂકવા માંગતા હતા. એ બાબતનું એમનું ચાલતું હતું. એ દરમિયાન એમને માહિતી મળી હતી કે ભાઈ, સંગ્રામ હમણાં તાજેતરમાં જેલમાંથી છૂટ્યો છે, એટલે એના ઉપર હુમલો કરવાની એમની ફિરાક હતી. એટલે બપોરે પણ એ જલપરી સોસાયટીમાં ગયેલા, પણ સંગ્રામ મળેલો નહીં. એટલે રાત્રે એની બેઠક આ જે પાન પાર્લર આગળ છે એટલે ત્યાં હશે એમ સમજીને આ સમગ્ર જે ટોળું હતું એ ત્યાં આવેલું અને ત્યાં આવીને એમને સંગ્રામ ત્યાં મળેલો નહીં, પરંતુ એટલે રસ્તાની અંદર જે પણ ટુ વ્હીલર અને જે રાહદારીઓ હતા એમના ઉપર એમને આ ધોકા અને વરસાદને કરી અને આતંક.
Ahmedabad માં છાશવારે અસામાજિક તત્વોના ત્રાસની ઘટનાઓ સામે આવે છે. પોલીસ આરોપીઓના સરઘસ કાઢીને આરોપીઓમાં ધાક જમાવવા માંગે છે, પરંતુ તેમ છતાં ગુનાખોરોમાં કોઈ અસર નથી. ગુનાખોરીના વધતા ગ્રાફથી તો એવું લાગી રહ્યું છે કે ગુનેગારોને જાણે પોલીસનો ડર જ નથી રહ્યો. ત્યારે જ તો આવી ઘટનાઓથી લોકોમાં પોલીસની છાપને લઈને પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. Bureau report, VTV news.